દેશમાં મે મહિનામાં અંતમાં કેરળમાં ચોમાસું બેસતા હવે ટૂંક સમયમાં જ હીટવેવથી છુટકારો મળશે. પરંતુ દક્ષિણ ભારતમાં ચોમાસું બેઠવાને 20 દિવસ સુધીનો વધુ સમય થઈ ગયો છતાં પણ ઉત્તર ભારત અને પૂર્વ ભારતને હીટવેવથી છુટકારો મળ્યો નથી. દિલ્હીમાં છેલ્લા 72 કલાકમાં 5 લોકોના મોત થયા છે. નોઈડામાં 24 કલાકમાં 10થી વધુ લોકોના મોત થયા છે. દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલ છે, એમાં કેટલા પણ લોકોને અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે. 36થી વધુ લોકો છે એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવામાન વિભાગ અનુસાર ભારતમાં આ વખતે સૌથી ગરમ ઉનાળો અનુભવાયો છે અને આ વખતે ઉનાળામાં હીટવેવ દરમિયાન લાખો ભારતીયોએ ત્રાહિમામ પોકાર્યું હતું. આ વખતે સમગ્ર દેશમાં 40% ભાગમાં હીટવેવના દિવસે બમણા વધુ કેસો નોંધાયા છે. રાજસ્થાનમાં કેટલાક સપ્તાહથી 50 ડિગ્રી પાર ગયો છે. ઉત્તર ભારતમાં ગરમીમાં સૌથી વધુ અસર ઉત્તર પ્રદેશમાં જોવા મળી, જ્યાં ભીષણ લૂના કારણે કાનપુર સહિતના ગંગા યમુના મેદાનની વિસ્તારોમાં અગનભઠ્ઠામાં શેકાઈ ગયા હતા અને જે પ્રદેશની વાત કરવામાં આવે તો ત્યાં પણ ગરમીની અસર છે જોરદાર જોવા મળી છે. હવામાન વિભાગ અનુસાર ઉત્તર પ્રદેશ, દક્ષિણ ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, પંજાબ અને ઉત્તર મધ્યપ્રદેશ, ઓડિશા, ઝારખંડ, બિહાર, જમ્મુ કાશ્મીર ભાગમાં હીટવેવની ગંભીર પરિસ્થિતિ જોવા મળી છે. દેશમાં 10થી વધુ વિસ્તારોનું તાપમાન છે 44થી 46 ડિગ્રી આજુબાજુ નોંધાયું છે. હવામાન વિભાગ અનુસાર ઉત્તર પ્રદેશનું ઓરાઈ 46.4 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમ શહેર, જ્યારે સોમવારે પ્રયાગરાજની વાત કરવામાં આવે તો એ પણ 47.6 ડિગ્રી નોંધાયું હતું. એટલે આ જેટલું પણ ટેમ્પરેચર છે એના કારણે આખા વિસ્તારમાં હીટ સ્ટ્રોકના કેસ છે એ વધી રહ્યા છે અને જે તાપમાન વધી રહ્યું છે, દિલ્હી ઉપરાંત પંજાબ, હરિયાણા, રાજસ્થાન સહિતના જેટલા પણ અનેક ભાગ છે ત્યાં પણ વિક્રમ સર્જાયો છે તાપમાનને લઈને અને આ તાપમાનનો પારો હજી પણ ધીરે ધીરે વધી રહ્યો છે. ત્યારે આ ગરમીની જે સિઝન છે એમાં Vibes of India પરિવાર વતી ખાલી અમે એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ હીટવેવથી બચવું હોય તો એના માટે નાની નાની વસ્તુનું ધ્યાન રાખો, જેમ કે પ્રવાહીનું સેવન વધારવું, હીટ સ્ટ્રોકના લક્ષણોને ધ્યાનમાં રાખવા, ભીડભાડવાળી જગ્યાએ બને ત્યાં સુધી તડકામાં જવાનું ટાળો, ખોરાકમાં સ્વચ્છતા રાખો, પાણી અને છાંયડાનું હંમેશા ધ્યાન રાખતા રહો અને જો તમે ગરમી સંબંધિત લક્ષણોથી અનુભવ કરી રહ્યા હોય તો તરત જ તબીબી સંભાળ છે એ મેળવો. Keep watching Vibes of India.